નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. દ્વારકા જતા પદયાત્રીઓને રાત્રિના સમયે ફૂડ પોઈઝનની અસર થતા હોસ્પિટલ ખસેડાયા. રાજકોટમાં ફરી એકવાર નશેડી યુવકે હિટ એન્ડ રનની કરી યુવકનો જીવ લીધો. ભક્તિનગર પોલીસ દ્વારા આચાર સંહિતામાં દારૂના બે અલગ અલગ કેસ નોંધાયા. હવે સમાચારને જોઈએ વિગતવાર. લીંબડીના જૂના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બન્યો આવેલ મોટાવાસ વિસ્તારમાં બે મહિલાઓ દ્વારા ચાલીસ હજાર ઉપરાંતની સાડીઓની ઉઠાંતરીનો બનાવ બન્યો. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડીના પત્રકાર કલ્પેશ વાઢેરના ઘરે જ આ બનાવ બન્યો છે. સવારના અગિયાર વાગ્યાની અરસામાં બે મહિલાઓ કલ્પેશ વાઢેરની સાસુમાનું નામ અને ઓળખ આપી સાડીઓની ખરીદી કરવામાં આવી હતી. કલ્પેશ વાઢેરના પત્ની જયાબેન વાઢેર તેઓને સાડીઓ દેખાડી હતી. ત્યારબાદ ચાલીસ હજાર ઉપરાંત રૂપિયાની સાડીઓની ખરીદી કરી હતી અને પૈસા હમણાં જ આપી તેવું જણાવ્યું હતું. અહેવાલ કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.